શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ આશીર્વાદમાં આપ સૌનું સ્વાગત છે. આજની આ વાર્તા સાંભળીને આપની આંખોમાં જરૂર પાણી આવી જશે. કૃપા કરીને આ વિડીયો અંત સુધી જરૂર સાંભળવા વિનંતી. એકવાર ભગવાન શંકર અને પાર્વતીજી કૈલાસ પર્વત પર બેસીને વાતો કરતા હતા, ત્યારે માતા પાર્વતીએ કહ્યું કે હે ભોળાનાથ, મારા મનમાં એક પ્રશ્ન છે કે માણસે પોતાના કરેલા કર્મો ભોગવવા જ પડે છે, તેમાં સારું કર્મ અને ખરાબ કર્મ કોને કહેવાય તે મને આપ કહો. ભગવાન શંકરે હસીને જવાબ આપ્યો કે માણસ પોતાના કર્મોથી કદી બચી શકતો નથી. સારા કર્મનું ફળ સારું અને ખરાબ કર્મનું ફળ ખરાબ હોય છે. માણસ ખરાબ કર્મ કરીને તેમાંથી છૂટી શકતા નથી. તેને તેના ખરાબ કર્મનું, ખરાબ કામનું ફળ પણ ભોગવવું જ પડે છે. આ સમજાવવા હું તમને એક વાર્તા સ્વરૂપે કહું છું, તે તમે સાંભળો. પૂર્ણિમા અને અમાસ બે બહેનોની વાર્તા છે. એક ગામમાં એક ખેડૂત રહેતો હતો. તેની પત્ની ખૂબ જ સુંદર હતી. તેને એક દીકરી હતી. તે ખૂબ જ સુંદર અને ચાંદ જેવી રૂપાળી હતી. તેણે ખેડૂતને તે દીકરીનું નામ પૂર્ણિમા રાખ્યું. આ ખેડૂત પરિવારનું નાનું કુટુંબ ખૂબ સુખી હતું. ખેડૂત ખેતરમાં સવારથી સાંજ સુધી કામ કરતો અને તેની પત્ની ઘરનું કામ કરતી અને તેની દીકરીનું સંભાળ રાખતી અને ખેડૂતની સરભરા સેવા કરતી. સાંજે ખેડૂત ઘેર આવતો ત્યારે તે તેની પત્ની અને પોતાની દીકરી પૂર્ણિમા સાથે ખૂબ જ ખુશીથી સમય વિતાવતો. આ કુટુંબનું સુખ જોઈને ગામ લોકો પણ રાજી થતા. ખેડૂતની પત્ની ખૂબ જ ભાવભક્તિવાળી અને પૂજા ભક્તિવાળી હતી. ભગવાનની તે પૂજા અર્ચના આરતી કરતી, સેવા પૂજા કરતી અને પોતાની દીકરીને પણ ભગવાનની પૂજા અર્ચના, સેવા આરતી કરતા શીખવતી. પણ બધાના દિવસો ક્યાં સરખા હોય છે? એવી જ રીતે આ ખેડૂત ઉપર પણ એક દિવસ ઓચિંતાનું સંકટ આવી પડ્યું. તે ખેડૂતની પત્ની બીમાર રહેવા લાગી. દવા લીધા પછી પણ કંઈ ફરક ન પડ્યો. ધીમે ધીમે તે પથારીવશ થઈ ગઈ અને તેનાથી ઊભા પણ થવાતું ન હતું. ડૉક્ટર પણ તેને ઘેર દવા કરવા આવતા પણ તેનાથી કોઈ ફરક ન પડતા. દિવસે દિવસે તેની હાલત ખૂબ જ બગડવા લાગી. ખેડૂત વાડીનું કામ કરતો અને પોતાની દીકરી પૂર્ણિમાને સાચવતો. આમને આમ ઘણા દિવસો વીતી ગયા. પછી એક દિવસ પૂર્ણિમાની મા આ દુનિયા છોડીને જતી રહી. ખેડૂતની માથે તો જાણે આભ તૂટી પડ્યું. એક તો ખેતરનું કામ કરવાનું અને બીજી તેની દીકરી પૂર્ણિમાને સાચવવાનું, તેનું ગુજરાન ચાલતું ન હતું. થોડા દિવસ પછી ગામના લોકો ભેગા થયા અને ખેડૂતને કહેવા લાગ્યા કે પૂર્ણિમા હજી નાની છે, તેને એક માની જરૂર છે.
અને તેને પણ એક રસોઈ બનાવવાવાળીની પણ જરૂર છે જે તેની દીકરી પૂર્ણિમા અને ખેડૂતને સંભાળી શકે. શરૂ શરૂમાં તો ખેડૂત ના પાડવા લાગ્યો, પણ પછી તેણે વિચાર્યું કે ગામલોકો જ સાચું કહે છે. મારે પૂર્ણિમાને સાચવવી કે ખેતરનું ઘરનું કામ કરવું? આથી તેણે બીજા લગ્ન કરવાનું નક્કી કર્યું અને જો પોતાની દીકરીને સાચવે તો ખેતરનું કામ ન થતું અને ખેતરનું કામ થતું તો દીકરીને કોણ સાચવે? થોડો સમય પસાર થયા પછી તે ખેડૂતે એક રમા નામની એક છોકરી સાથે લગ્ન કર્યા. એ રમા ઉંમરમાં તે ખેડૂતથી ખૂબ જ નાની અને સુંદર હતી અને તે ગરીબ ઘરના પરિવારની દીકરી હતી. લગ્નના થોડા દિવસમાં જ તે પૂર્ણિમાને પોતાની દીકરીની જેમ સાચવવા લાગી. પૂર્ણિમાને સાચવતી જોઈને ખેડૂતની ચિંતા દૂર થઈ ગઈ. પછી તેણે નિરાંતથી ખેતરનું કામ કરવા લાગ્યો. થોડા સમયમાં પૂર્ણિમા તેની નવી મા સાથે ખૂબ જ હળીમળીને રહેવા લાગી. પૂર્ણિમાની મા જે મરી ગઈ હતી તે ભાવ ભક્તિવાળી હતી, તેથી તેણે પૂર્ણિમાને પણ ભગવાનની ભક્તિ કરવાનું શીખવ્યું હતું. તે પણ ભગવાનની સેવા પૂજા કરતી. લોકો તેને બાળપણમાં માનીને હસી કાઢતા. તે ભોળાનાથને જળ ચડાવતી, પ્રદક્ષિણા કરતી તો લોકો હસી કાઢતા. જ્યાં જ્યાં સુધી પોતપોતાના બાળકો ન હતા રમાને ત્યાં સુધી તે પૂર્ણિમાનું ધ્યાન રાખતી, પ્રેમ કરતી. ખેડૂતે વિચાર્યું કે હું ખોટો જ બી રહ્યો હતો કે સોતેલી મા મારી દીકરીનું ધ્યાન નહીં રાખે. રમાને પૂર્ણિમાને સાચવતી જોઈને તે નિશ્ચિત થઈ ગયો અને હવે તે પોતાના ખેતીકામમાં ધ્યાન આપવા માંડ્યો. જ્યારે રમા ગર્ભવતી થઈ અને 9 માસે તેણે એક દીકરીને જન્મ આપ્યો. તે કુરૂપ હતી. તેનું નામ અમાસ રાખ્યું, કારણ કે તેની મોટી દીકરીનું નામ પૂર્ણિમા હતું. તે ખૂબ જ સુંદર અને સંસ્કારી હતી. તેની દીકરી અમાસ આવતાની સાથે જ રમાએ પોતાના રંગરૂપ બતાવવાનું શરૂ કર્યું. તેને હવે પૂર્ણિમા જરા પણ ગમતી ન હતી. હવે પૂર્ણિમા ધીમે ધીમે મોટી થવા લાગી. 5 વર્ષની થઈ. કહેવાય છે કે છોકરું મા બાપના પ્રેમમાં અભાવના કારણે જલ્દી મોટું થઈ જાય છે, સમજદાર થઈ જાય છે. તે હવે બોલવા તથા ચાલવા પણ શીખી ગઈ હતી. તે ખૂબ જ ભક્તિભાવવાળી હતી, કારણ કે પૂર્ણિમાની મા હતી તે ખૂબ જ ભક્તિભાવવાળી હતી. તેની જેવી જ પૂર્ણિમા પણ લાગતી હતી. નાની હતી ત્યારે જ લોટો ભરીને શંકર ભગવાનને પાણી ચડાવતી. આવું વર્તન જોઈને બધા તેને બાળપણ ગણી અને હસી કાઢતા અને હસી મજાક કરતા. તેની મા રમાને પૂર્ણિમાનું કોઈ પણ કામ જરા પણ ગમતું ન હતું. બીજી વખત પૂર્ણિમાની નવી મા ગર્ભવતી થઈ. તેણે આ વખતે એક દીકરાને જન્મ આપ્યો. હવે તો તેનું અભિમાન ખૂબ જ વધી ગયું. તે તેના બાળકોની સંભાળ રાખતી અને ખૂબ ખુશ રહેતી. ખેડૂતને પણ આ વાતની ખબર હતી. તે તેની દીકરી પૂર્ણિમાની પાસે જતા તો રમા તેની સાથે ઝઘડો કરતી. આથી તે રમાની વાત માનવા લાગ્યો અને પૂર્ણિમાની સાથે તે ઓછો સમય વિતાવવા લાગ્યો. હવે બંને દીકરીઓ મોટી થવા લાગી.
પૂર્ણિમા તો ભાવભક્તિવાળી હતી, પૂજાપાઠ કરતી. બીજી અમાસ તેના નામ પ્રમાણે તે કુરૂપ હતી અને પાછી નટખટ હતી. એટલે જ તો કહેવાય છે કે મા માટે તો કુરૂપ હોય તો પણ પોતાના સંતાનો જ સર્વશ્રેષ્ઠ હોય છે. બીજી બાજુ રમાનો દીકરો પૂર્ણિમાને વધારે માનતો. તે તેની બહેનને સોતેલી બહેન ન માનતો. તે તેની બહેન અમાસ કરતાં વધારે માનતો. તેની મા જ્યારે પૂર્ણિમાને ટોકતી ત્યારે તે હંમેશા પૂર્ણિમાની સાથે રહેતો. તેથી રમાને આ વાત જરા પણ ગમતી ન હતી. હવે ધીરે ધીરે બંને દીકરીઓ મોટી થઈ ગઈ. પૂર્ણિમા પોતાના નામ પ્રમાણે જ ગુણવાન હતી, સુશીલ અને સંસ્કારી હતી. આડોશ પડોશમાં પણ તે સહુની માનીતી થઈ ગઈ હતી. તે કોઈ દિવસ પણ કોઈ કામની કોઈને ના નહોતી પાડતી અને બધાને કામ કરી આપતી. એક દિવસ ખેડૂત તેની પત્ની રમાને કહ્યું કે આપણી પૂર્ણિમા હવે લગ્ન કરવા યોગ્ય થઈ ગઈ છે, તેના લગ્ન આપણે કરવા જોઈએ. કારણ કે પૂર્ણિમા મોટી દીકરી છે. તેની વાત સાંભળી રમા બોલી કે દીકરીના લગ્ન તો થઈ જશે, પણ થોડાક મોડા થશે તો પણ ચાલશે. પહેલાં આપણે આપણા દીકરાના લગ્ન કરાવી નાખીએ, ઘરમાં વહુ આવી જાય. પરંતુ આ સાંભળી રમાએ ખેડૂતને પોતાની વાત મનાવી લીધી. ખેડૂતે પોતાના દીકરાના લગ્ન કરાવી નાખ્યા. ઘરમાં નવી વહુ આવી. પૂર્ણિમા પોતાની ભાભીનું ખૂબ જ ધ્યાન રાખતી. ઘરના બધા કામોમાં તે પોતાની ભાભીની મદદ કરતી. તેનાથી ઊંધું અમાસ કોઈ પણ કામ ભાભીને કરાવતી નહીં, ઉલટું તેને ટોક્યા કરતી. તેનાથી તેના ભાભી પૂર્ણિમાને વધારે રાખવા લાગી અને તેનું વધારે ધ્યાન રાખવા લાગી. તેનાથી રમા અને તેની દીકરી અમાસ તેનાથી ખૂબ જ ઈર્ષા દ્વેષ કરવા લાગી. એક દિવસ ખેડૂતે રમાને કહ્યું કે હવે આપણી દીકરી પૂર્ણિમાના લગ્ન કરવા જોઈએ, તેને માટે એક ધનવાન ઘરનો છોકરો ગોતવો જોઈએ. આ સાંભળી રમાએ કહ્યું કે પૂર્ણિમા તો સુંદર છે. બધા કામમાં પણ હોશિયાર છે. તમે તેનું નાનું ઘર ગોતશો, નાના ઘરમાં તે પણ પોતાની હોશિયારી અને ચતુરાઈથી બધું કામ કરી શકશે અને નાનું ઘર ગોતો તો આપણે દહેજ પણ નહીં આપવું પડે. ખેડૂતે પોતાની પત્ની રમાની વાત સાંભળી અને તે સ્વીકારી અને એક બીજા ગામમાં ગરીબ ઘેરે જઈને તેના લગ્ન નક્કી કર્યા. તેની આ વાત પોતાની પત્ની રમાને કહી તો રમા ખૂબ જ રાજી થઈ ગઈ, કારણ કે હવે પૂર્ણિમાને દહેજ નહીં આપવું પડે. ખેડૂતે કહ્યું કે હવે પૂર્ણિમાના લગ્ન ઝડપથી કરવા પડશે. ત્યારે રમાએ કહ્યું કે હવે આપણે અમાસ માટે પણ એક સારું ઘર ગોતવું પડશે, ધનવાન ગોતવું પડશે, કારણ કે અમાસ તો નટખટ અને બિંદાસ છે. થોડા પૈસામાં ઘર ચલાવી શકશે નહીં, એટલે એના લગ્ન કોઈ પૈસાવાળાના ઘેર નક્કી કરો.
જો બંને બહેનોના લગ્ન એક જ દિવસે થશે તો લગ્નના એક જ ખર્ચામાં બંને બહેનોના લગ્ન થશે તો સારું થશે અને એક પ્રસંગ પણ પતી જશે. ખેડૂતે તેની પત્ની રમાની વાત સાચી લાગી. તેણે જ્યાં પૂર્ણિમાના લગ્ન જે ગામમાં નક્કી કર્યા હતા તે જ ગામના શેઠના છોકરાની સાથે જ અમાસના લગ્ન પણ નક્કી કર્યા. રમા તો ખૂબ જ રાજી થઈ ગઈ, કારણ કે તેણે પોતાની દીકરીનું ઘર ખૂબ જ ધનવાન હતું અને પૂર્ણિમાનું સાસરું ગરીબ હતું. તેની વહુએ કહ્યું કે માજી, આ તમે બરાબર નથી કર્યું હો. પણ આ વાત રમાએ માની નહીં. તેણે પોતાની દીકરી ઠાઠમાઠથી રહેશે અને પૂર્ણિમા ગરીબાઈમાં રહેશે એવું માની તે ખુશ રહેવા લાગી. રમાએ બંને દીકરીઓના લગ્ન કર્યા. પૂર્ણિમાને કંઈ પણ દહેજમાં આપ્યા વગર ઘરેથી વિદાય કરી. જ્યારે અમાસને તેણે ઘણું જ દહેજ આપીને રાજી ખુશીથી વિદાય કરી. ખેડૂત પોતાની બંને દીકરીઓના લગ્નનો પ્રસંગ પતી ગયો જવાથી ખુશ થયો અને તેણે હાશકારો પણ અનુભવ્યો. તેણે હળવાશ અનુભવી. પૂર્ણિમા સ્વભાવની ખૂબ જ ભલી અને ભોળી હતી. તેણે સાસરે જઈને સસરા સાસુના, પોતાના પતિનું હૃદય જીતી લીધું. થોડા સમયમાં જ તે બધાની ખૂબ જ ચહેતી થઈ ગઈ. પૂર્ણિમાનું ઘર નાનું હતું, પણ તેના સાસરીવાળા ખૂબ જ ભલા માણસો હતા. તેઓ પણ પૂર્ણિમાની ખૂબ જ ઇજ્જત કરવા લાગ્યા. આ બાજુ અમાસનો વૈભવ જ કંઈક ઓર હતો. વૈભવશાળી હતો. તેના ઘેર ઘણા નોકરો ચાકરો હતા. કંઈ કામ કરવાની જરૂર નહોતી, છતાં પણ તે પૂર્ણિમાની હંમેશા અમાસ ઈર્ષા કરતી રહેતી. એકવાર અમાસે પોતાના ઘેર ભજન કીર્તન રાખ્યા. તેણે આખા ગામને આમંત્રણ આપ્યું, પરંતુ પૂર્ણિમાને આમંત્રણ ન આપ્યું. પૂર્ણિમાની પડોશી જ્યારે ભજનમાં જતી વખતે પૂર્ણિમાને કહ્યું કે ચાલ પૂર્ણિમા, તારી બહેનના ઘેર ભજન છે. પૂર્ણિમાએ કહ્યું કે મને આમંત્રણ નથી. પડોશીએ કહ્યું કે ભજન કીર્તનમાં આમંત્રણની જરૂર ન હોય, જમવામાં હોય. આ કાંઈ લૌકિક રિવાજ નથી, ત્યાં તો ફક્ત પ્રભુ પ્રત્યે પ્રેમ જોઈએ. પૂર્ણિમા ભગવાનની સવાર સાંજ પૂજા કરતી. તેને મનમાં થયું કે ચાલો એ બહાને પ્રભુના ભજન કરાશે. તે તેની પડોશી જ્યારે અમાસના ઘેરે પહોંચ્યા તો અમાસે પૂર્ણિમાને કહ્યું કે તું વગર આમંત્રણે શા માટે આવી છે? જો તને આમંત્રણ ન આપ્યું હતું છતાં તું અહીં કેમ આવી? પૂર્ણિમા કંઈ બોલી નહીં. અમાસે કહ્યું કે જા, એક ખૂણામાં જઈને બેસે. પૂર્ણિમા ખૂણામાં જઈને બેસી. જ્યારે ભજન પૂરા થયા ત્યારે અમાસે બધા મહેમાનોને પ્રસાદ આપ્યો, પરંતુ પૂર્ણિમાને પ્રસાદ ન આપ્યો. આથી પૂર્ણિમાને ખૂબ જ દુઃખ થયું. તે દુઃખી હૃદયે પોતાના ઘેર આવી, પણ તેના મનમાં જરાય શાંતિ નહોતી. તે ખૂબ જ ઉદાસ હતી. તેણે તેના પતિ, સાસુ સસરા, બાળકો માટે રસોઈ બનાવી, બધાને જમાડ્યા પરંતુ પોતે જમી નહીં. પોતે એ વિચારતી હતી કે હું તો ભગવાનના ભજન કીર્તન કરું છું, પૂજા પાઠ કરું છું, છતાં મારી સાથે આવું કેમ થાય છે? પછી તેણે સાસુ સસરા પતિની રજા લઈ તેના પિતાના ઘેર આંટો મારવાનું કહ્યું. બધાએ હા કહી. તેને તેની ભાભી સાથે સારું બનતું. તેને એમ કે હું ભાભી સાથે વાત કરું તો મારું મન થોડું હળવું થાય અને હું હળવાશ અનુભવું. તે જવા લાગી તો રસ્તામાં એક મેલી ઘેલી વૃદ્ધ ડોશીમા બેઠેલા જોયા. તેણે પૂર્ણિમાને જોઈને કહ્યું કે બેટી આવ, મારું માથું જોઈ દેને, બહુ લીખો ને જુઓ થઈ ગઈ છે અને અહીં મારી આસપાસ કચરું પણ ઘણું છે, બેટા સાફ કરી દેને. પૂર્ણિમા તો દયાળુ સ્વભાવની હતી. તે લગભગ ખૂબ જ તે માજી ખૂબ જ વૃદ્ધ હતા. તેણે તેના માથામાંથી ઘણી જુઓ કાઢી અને માથું ઓળી આપીને તેમની આસપાસનો કચરો બધો વાળીને સાફ કરી દીધો. તે જવા લાગી ત્યારે ડોશીમાએ તેને આશીર્વાદ આપ્યા. આગળ જતાં એક વૃદ્ધ સંન્યાસી, જે એક સાધુ હતા, તેણે પૂર્ણિમાને જોઈ ભગવાન તેની પરીક્ષા કરવા આવ્યા હતા. તેણે વૃદ્ધ સંન્યાસીને કહ્યું કે દીકરી, મને પગે વાગ્યું છે, મને થોડું પાણી આપી, મને પાણી આપને, મારા પગમાં નાખને તો મારો પગ ધોવાય. પૂર્ણિમા તો માયાળુ હતી. તેણે તે સાધુના પગ ધોઈને વાગેલા ઘાવને સારું કરી તેને પાટો બાંધી દીધો અને સંન્યાસીને પાણી પાયું. વૃદ્ધ સંન્યાસીએ આશીર્વાદ આપ્યા. તે વૃદ્ધ ડોશીમા તુલસીમા હતા. તે પૂર્ણિમાની પરીક્ષા લેવા આવ્યા હતા ત્યાં અને તે ખૂબ જ વૃદ્ધ ડોશીનું રૂપ લીધું. પૂર્ણિમાને જતા જોઈ તેને કહ્યું, દીકરી, હું ખૂબ જ ઘરડી છું, મારાથી આ મંદિરની સફાઈ નહીં થાય. જોને દીકરી, આ ઘરની સફાઈ કરી દેને દીકરી, તારું સારું થશે. પૂર્ણિમાએ તો વૃદ્ધ ડોશીમાનું સામું જોયું અને મંદિર સામું જોઈને મંદિરની સફાઈ કરી નાખી. પછી જ્યારે તે જવા લાગી તે વૃદ્ધ ડોશીમાએ તેને આશીર્વાદ આપવા માંડ્યા. પૂર્ણિમા જ્યારે પોતાના પિતાને ઘેર પહોંચી, ભાભીને મળી. ભાભીએ થોડા પેંડા અને પીવા માટે પાણી આપ્યું. પૂર્ણિમા તો ઉદાસ હતી છતાં તેણે થોડો પેંડો લીધો અને પાણી પીધું. પછી બંને ભાભી અને નણંદ વાતો કરતા હતા ત્યાં રમા આવી અને પૂર્ણિમાની સાથે ખૂબ જ ઝઘડો કર્યો, પરંતુ પૂર્ણિમાએ અમાસની કંઈ પણ વાત કરી નહીં. ખેડૂત પણ પોતાની દીકરીને મળીને ખૂબ જ રાજી થઈ ગયો. રમાએ તો ખૂબ જ એની સાથે ઝઘડો કરવા લાગી. પછી તેણે ભાભીનું બધું જ કામ કરાવ્યું. પછી પૂર્ણિમા ખૂબ જ રાજી થઈ ગઈ, કારણ કે તે ખૂબ દુઃખી હતી. પિયરમાં ભાભી સાથે મળીને તેનું મન હળવું થઈ ગયું. તેની ભાભી અને ભાઈએ તેને એક સાડી આપી. તે સાડી લઈને પોતાના સાસરે જવા લાગી. આગળ જતાં તેને પેલા ડોશીમા મળ્યા. તેને કહ્યું, લે દીકરી, દીકરી, આ કોલસા લઈ જા. તે કોલસા બળેલા હતા. તેણે તેના પાલવમાં આશીર્વાદ સ્વરૂપે લીધા. આગળ જતાં પેલા સાધુ મળ્યા. તેને કહ્યું, દીકરી, મારો પગ સારો થઈ ગયો છે હો. દીકરી, મારી પાસે થોડી ભભૂત છે તે તું થોડી લેતી જા. ચાલતા ચાલતા તે વૃદ્ધ ડોશીમા મળ્યા. તેણે થોડી તુલસી આપી એ ઘેર લઈ આવી. બધી વસ્તુઓની પોટલી બનાવી ઘરના એક ખૂણામાં મૂકી. રાત થતાં બધા માટે રસોઈ બનાવી. બધા જમીને સૂઈ ગયા. સવારે ઉઠ્યા તો ખૂણામાં આભૂષણો, હીરા, મોતી, ઝવેરાત ભરેલો ખજાનોથી ચળકતો હતો. પૂર્ણિમાના પતિએ કહ્યું, પૂર્ણિમા, આ શું છે? પૂર્ણિમા, કાલે તું તારા પિતાને ત્યાં ગઈ હતી, આ બધું શું છે? તેણે તેના પતિને અમાસની વાત કરી અને તેની સાથે શું થયું હતું તે કહ્યું. ત્યારે તેના પતિએ કહ્યું કે તું ખૂબ જ સાફ દિલની છે. તું બધાના દુઃખોને દુઃખ દૂર કરનારી સાક્ષાત અન્નપૂર્ણા છે. ભગવાને તારા પર પ્રસન્ન થઈને આશીર્વાદ આપ્યા છે. હવે પૂર્ણિમા પણ ધનવાન બની ગઈ. તેનું ઘર રાજા જેવું થઈ ગયું. જેને ભગવાન સાથ આપે એનો કોણ વાળ વાંકો કરી શકે? પૂર્ણિમાની ગામ ગામમાં વાહવાહ થવા લાગી. તે દાન પુણ્ય કરવા લાગી. ભૂખ્યાને અન્નક્ષેત્ર ખોલ્યું. અમાસે આ વાત સાંભળી તેને દુઃખ થયું. પૂર્ણિમાએ કહ્યું કે તેને ભગવાને આશીર્વાદ આપ્યા છે, સારું કહે, નહીતર તને સારું થઈ જાય. પૂર્ણિમાને કહ્યું કે તું મારું અપમાન કરે છે, પરંતુ પૂર્ણિમાએ કંઈ કહ્યું નહીં. તે પણ પૂર્ણિમાની જેમ જ પોતાના પિયર જવા લાગી. રસ્તામાં તેને પેલી વૃદ્ધ ડોશીમા મળ્યા. તેને માથું જોવાનું કહ્યું તો તેણે કહ્યું કે અમાસ તો ઘમંડી. એણે કહ્યું કે ડોશી, મારી પાસે આવો સમય નથી. દીકરી, જોતો મને પગમાં વાગ્યું છે એમ એક સાધુએ કહ્યું. અમાસે કહ્યું, આઘા રહો, મને તમારામાંથી દુર્ગંધ આવે છે. આગળ જતાં એક વૃદ્ધ ડોશીમા મળ્યા. તેણે મંદિરની સાફ સફાઈ કરવાનું કહ્યું તો તેણે ના પાડી. આગળ જતાં તે પોતાના પિતાના ઘેર ગઈ. ત્યાં પોતાની માને મળી, પોતાની ભાભીને ન મળી. રમાએ કહ્યું કે ભાભીએ પૂર્ણિમાને ઘણી વસ્તુઓ આપી છે. આમ સાસુ વહુ વચ્ચે ઘણો ઝઘડો થયો. તેણે ભાભીની પાસે સાડી માંગી. ભાભીએ કહ્યું, બહેન, હું તમને શું સાડી આપું? અમાસની માએ ઘણી સાડી આપી. અમાસની ભાભી અમાસને કહ્યું કે બહેન, તમે કાલથી મારા ઘરમાં આવ્યા છો ત્યારના ઝઘડા થાય છે. અને તેની ભાભી એક બાજુ મોઢું ફેરવીને ઊભા રહ્યા. અમાસ તો ચાલતી થઈ. પાછા ફરતા તે વૃદ્ધ પાસે આવ્યા. ત્યાંથી કોલસા લીધા. પછી સંન્યાસી પાસે આવી તેને કહ્યું કે તારી પાસે મારે કંઈ ન જોઈએ. અમાસે વૃદ્ધ ડોશીમાએ તેને તુલસીના પાન આપ્યા. તે ઘેર આવી એક ખૂણામાં વસ્તુઓ મૂકી સૂઈ ગઈ. સવારે ઉઠીને જોયું તો ખૂણામાં સાપ અજગર હતા. ઘણા ઘણા ઘરમાં જીવજંતુઓથી ભરાઈ ગયા. બીજું એના ઘરમાં આગ લાગી ગઈ. તે દોડતી પૂર્ણિમાને ઘેર ગઈ અને રડવા લાગી. પૂર્ણિમાએ કહ્યું, અમાસ, આ બધું તારા લાલચનું જ પરિણામ છે. પૂર્ણિમા તો ભગવાનની સેવા પૂજા કરવાવાળી દયાળુ સ્ત્રી હતી. હવેથી તે ભગવાનની ખૂબ જ સેવા પૂજા કરવા લાગી. તેની શ્રદ્ધા ખૂબ જ અડગ રહી. ભગવાન શંકરે પાર્વતીજીને કહ્યું કે દેવી, તમને આ વાત પરથી ખબર પડી જ ગઈ હશે કે માણસ ખરાબ કર્મ કરીને બચી શકતો નથી. તેને તેના ખરાબ કર્મનું ફળ તો ભોગવવું જ પડે છે. સારા કર્મનું ફળ સારું અને ખરાબ કર્મનું ફળ ખરાબ હોય છે. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.